Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના નાગલા ગામમાં વસવાટ કરતા એકસો ચોવીસ અનુસૂચિત જાતિના પરિવારોએ નવા ગામતળમાં અલગથી ડોક્ટર આંબેડકર નગર બનાવી આપવા માટે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી માંગણી કરી છે. આ પરિવારોએ દરેક કુટુંબને ત્રણસો ચોરસ મીટરના પ્લોટની ફાળવણી કરવા ઉપરાંત સ્મશાન ભૂમિ માટે પણ જગ્યા ફાળવવાની માંગ કરી છે. નાગલા ગામના આ પરિવારો છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસામાં આવતા પૂરના કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. વર્ષ બે હજાર પંદરથી દર ચોમાસે તેમને પોતાનું ઘર છોડવાની ફરજ પડે છે. ગ્રામજનોનું કહેવું છે કે બે હજાર પંદરથી અત્યાર સુધી કરોડો રૂપિયાના ખર્ચે પણ પાણીના નિકાલની કાયમી સમસ્યા હલ થઈ શકી નથી. માજી સરપંચ અને અરજદારોએ જણાવ્યું છે કે ભૂતકાળમાં પણ સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં આ ગંભીર બાબત પર ધ્યાન આપવામાં આવ્યું નથી. તેમણે ચેતવણી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક પ્લોટની ફાળવણી નહીં થાય તો તેઓ ગાંધી માર્ગે આંદોલન કરવા મજબૂર બનશે. આ ઉપરાંત અરજદારોએ આક્ષેપ કર્યો છે કે જો તેમની માંગણીઓ પૂરી નહીં થાય તો તમામ પરિવારો ભૂખ હડતાલ પર ઉતરશે. આ મામલે થરાદ તાલુકા વિકાસ અધિકારી દિલીપભાઈ જોશીએ જણાવ્યું હતું કે નાગલા ગામના ગ્રામજનોએ રજૂઆત કરી હતી કે અમને ત્રણસો ચોરસ મીટરના પ્લોટ ફાળવવામાં આવે. અગાઉ પણ સરકાર દ્વારા ચારસો એક પ્લોટો ફાળવવામાં આવ્યા છે. જેમની પાસે રહેવા માટે મકાન અને ખેતી માટે જમીન ન હોય તેવા લોકો જો હશે તો એવા લોકોને પ્લોટ ફાળવવા માટે સરકારમાં રજૂઆત કરવામાં આવશે.
અમારે આ સાહેબ જે ગામમાં પુનર્વસન ચાલે છે એ પુનર્વસનની અંદર અમારું આંબેડકર નગરની વ્યવસ્થા કરી આપે અને અમને જે આ પ્લોટ ફાળવણી કરે સો ફૂટના, બસો ફૂટના કે અઢીસો ફૂટના, એ પ્લોટને અમને મોટા કે એટલે કે ત્રણસો ફૂટના પ્લોટ આપે અને જે નાના પ્લોટ છે એમાં અમારા માલધારીઓને એનો સમાવેશ થઈ શકે તેમ નથી, એટલે જે મોટા પ્લોટ આપે એ મારી આ રજૂઆત છે.
ઓકે.
અત્યારે અમે કલેક્ટર ઓફિસ અને તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીને બંનેને આમંત્રણ જે છે એ આપ્યો, આવેદનપત્ર આપેલું છે. અને જો અમારું આવેદનપત્રથી અત્યારે કોઈ પણ આ માર્ગ નહીં નીકળે તો અમે આગળ દાતા ગાંધી માર્ગે, ચિંચા માર્ગે આગળ ધરણા પર બેસશું.
પંદરથી પાણીનું પૂર આવવાથી ગામ નેસણવાળું નેસણવાળી જગ્યા હતી અમારી, જે જૂની જગ્યા, ખળા બોવાડા તમામ પાણીમાં ભરાઈ ગયું અને એની લીધે અમે અત્યારે ખૂબ પંચાયતમાં બખાડા કર્યા પણ કોઈ અમારું સાંભળ્યું નથી. અને અમે અત્યારે પ્રાંત સાહેબમાં અરજી આલી અને હું અરજી આલી, અમારા અનુસૂચિત જાતિના વર્ગોને આંબેડકર નગર નવો વસવાટ જૂની જગ્યા મેલી અને ઓસાણવાળી જગ્યામાં અમને અત્યારે ફાળવી આલે તો અમે સંતોષકારી રહી શકો, અમારે મકાન બીજા બાંધી કહો. એ વાતે અમે અત્યારે અહીં આયોજન પત્ર દેવા આવ્યા હતા.